રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં વાત કરીશું આપણે એક જ દવા અને બધી જીવાત સાફ, બધી હેઠી, બધી ઊંધીની, સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મચ્છી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથેરી, કુકડ અને ચૂસિયા, આ બધું હેઠું એક જ દવા નાખવાની. પંપે 50 ml લખે. પહેલાં આપણે ઇટોફેન પ્રોક્સ અને ડાયફેન્સ્યુરન જે આપણે નાખતા હતા, બરાબર છે, એ આપણે મમરી રૂપમાં આવતું હતું અને આપણે ભેગું કહેતા હતા ટોલ ફેન પાયરેટ, બરાબર છે. તો આ તો આપણે વાપરતા હતા તે મિત્સુઈ કેમિકલ જાપાની પ્રોડક્ટ છે આ, બરાબર છે. અને આજે આવશે એ જાપાનનું મટીરિયલ આવશે ઇટોફેન પ્રોક્સ અને આ છે આવશે ટોલ ફેન પાયરેટ. તો આપણે આજની માહિતીમાં આપણે આપશું કે ચોમાસા ઋતુની દરમિયાન આપણે કઈ દવાનું આપણે ઉપયોગ કરવો જોઈએ. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કચ કચાવીને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણો 7 વાગે ધરીંગનારાનો વીડિયો આવે ને એમાં આ રીતનો આપણે અહીંયા આવતો હોય છે વીડિયો, બરાબર છે. અહીંયા સબસ્ક્રાઈબનું બટન છે ને, આ સબસ્ક્રાઈબનું બટન આમ એક વખત કચકચાવીને દબાવી દો ને એટલે પછી વારા ઘડીએ માથાકૂટ ન રહે. જેને સબસ્ક્રાઈબ થઈ ગઈ છે એને કાંઈ ઉપાધિ કરવાની રહેતી નથી. એને ખાલી છે ને અહીંયા તમને કોઈ લાઈક આપી દેવાનો, અંગૂઠો આપી દેવાનો, આ આમ અંગૂઠો આપી દો એટલે કાળો અંગૂઠો થઈ જાય, એટલે કે વીડિયો તમને સારો લાગ્યો, ગમ્યો અને માહિતી તમને મજા આવી એવી માટે, બરાબર છે. તો એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય. એ પહેલાં ખાસ ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો સરનામું પૂછતા હોય છે કે હિતેશભાઈ તમારું એકચ્યુઅલ સાચું સરનામું શું છે? ઘણી વખત અમારે બહારથી આવતા હોય છે, દવા લેવી હોય છે, તો ખાસ ખેડૂત મિત્રો નમ્ર વિનંતી છે કે બહારથી આવો ત્યારે નેવિગેશનમાં ખાલી તમારે લોકેશનમાં નાખી દેવાનું છે નીલમ એગ્રો કેમિકલ તળાજા, એટલે ગાડી સીધે અહીંયા આવીને ઊભી રહે ખેતી કા સાગરમાં, તે કોઈ તમારું ઉપાધિ રહે નહીં. એમ છતાંય તે સરનામું છતાં અંદર નોંધી લેજો, નીલમ એગ્રો કેમિકલ્સ આઈસીઆઈસીઆઈ બેંકની પાસે, આઈસીઆઈસીઆઈ બેંકની પાસે તમને ઉગમણી 10મી 12મી દુકાન છે તમ તારે. અને પછી એમાં બીજું સરનામું નોંધી લો કે તમારે શિવ મેડિકલની સામે, અંબિકા ફેશનની બાજુમાં, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાસે અને ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં ગોપનાથ રોડ. ગોપનાથ રોડ બહુ મોટો છે એટલે સીધું આઈસીઆઈસીઆઈ બેંક આવીને ઊભું રહી જવાનું, તમારે કાંઈ માથાકૂટ રહે નહીં. બીજું આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકરને ચૂસ્યા. આ શું કામ નવા જમાનામાં નવા ટેકનોલોજીમાં અને વૈજ્ઞાનિકો દ્વારા બનાવવામાં આવેલી અદ્ભુત પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે આપણે મોનોકોટો, એસીફેટ, પ્રોફેનો, ઇમિડા, પછી તમને કહું ઘણી બધી આવી કોળની દવા, ઘણી બધી 4-5 પ્રકારની મિક્સ કરીને નાખવી પડતી હોય છે. એની બદલે એક નાખો એટલે બધો તમને કહું સુપડા સાફ થઈ જાય. એટલે વારા ઘડીએ તમારે 4-5 દવાઓ મિક્સ કરવાની કંઈ માથાકૂટ નહીં, 4-5 ડબ્બા એકાદ ડબલા તોડવાના નહીં. અને ચોમાસામાં આ બધાને તમને કોઈ ઘોળવું બનાવ્યું હોય તો ઘોળવું પડ્યું રહે, કારણ કે વરસાદ આવ્યો હોય દવા છાંટવા ન દે તો કરવાનું શું આપણે, બરાબર છે? તો એની જગ્યાએ આપણે ઘણી વખત ડિસાઇડમાં પણ એમ થતું હતું ઇટોફેન બોક્સમાં તે કે ભાઈ 10 પંપનું 20 પંપનું ઘોળવું બનાવી નાખ્યું હોય ને વરસાદ આવી ગયો હોય તો ઊભું રહી જવું પડતું હતું. પરંતુ હવે જે ટોલ ફેન પાયરેટ આવ્યું છે લિક્વિડની માલિપા, અને એ ટોલ ફેન પાયરેટનો આપણે ઉપયોગ કરવો જરૂરી છે. તો આજે જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ દ્વારા જે રજૂ કરવામાં આવેલી છે પ્રોડક્ટ, તો આપણે એનું આજે લોન્ચિંગ કરીશું, અનબોક્સિંગ કરીશું અને વિશાલભાઈ આપણી હારે જોડાઈ જશે તો વિશાલભાઈ કંકુ બંકુ નાખશે. વિશાલભાઈ ઝીકો, બરોબર છે? ગણપત દાદાને યાદ કરી ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુર્મદેવ સર્વકાર્યેષુ સર્વદા. થોડો લ્યો, થોડો બેહી જાય જા કા આપણે. ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગજિતાય લંબોદરાય નાગાનનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. આ એક દવાને બધી જીવાત સાફ થઈ જાય અને એ પણ લિક્વિડમાં. લિક્વિડમાં એટલા માટે કે ચોમાસારેખું વાતાવરણ હોય, તમારે સીધું પંપે 50 ml લેખે નાખી દો એટલે ગોળવું બનાવવાની કોઈ માથાકૂટ રહે નહીં. સીધું તમારે આ રીતનું માપ્યું હોય ને દોઢ માપ્યું નાખી દેવાનું 35 ml નું, એટલે તમારે 50 ml થઈ જાય, કોઈ ઉપાધિ કરવાની નહીં. ગુલાબી ઈયળ સિવાયનું બાકી બધું આની અંદર કંટ્રોલ થઈ જાય, એક ઈળું જ કંટ્રોલ થાય નહીં. અને આ દવા તમને તમારા નજીકના વિસ્તારની માલિપા મળી જાય. એમ છતાંય ન મળે તો તમે તારે આપણો મોબાઈલ નંબર નોંધી લેજો, 9428631911 આપણો વોટ્સઅપ નંબર છે. તમે તારે મેસેજ કરજો તમે તારે કે કયા વિસ્તારમાં આરામથી મળી રહે. નકર તમે તારે નીલમ એગ્રો કેમિકલ્સમાં તમારા દીકરા પાસે આવી ગયું છે આશીર્વાદ આપવા માટે. અને વહેલા તે પહેલાના ધોરણે ગમે ત્યારે તમે આવી શકો છો. એક દવા બધી જીવાત સાફ, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકડ અને ચૂસા, જેથી કરીને તમારે 4-5 પ્રકારની દવા એકારે લેવાની કોઈ માથાકૂટ રહે નહીં અને બધું સાફ થઈ જાય. આની હારે ફક્ત તમારે પ્રોફેનો સાયપર આવે, સારી કંપનીનું નાખવાનું, સુમિટોમો કંપનીનું છે, સેલક્રોન છે, હિટસેલ છે, પછી તમે નાગાર્જુનનું પ્રોફેક્સ સુપર રાખો કે કોઈ પણ તમે આપી શકો છો. તો આ દવા તમારે આવી ગઈ છે ટોલફેરા, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા દવા આવી ગઈ છે. પંપે ફક્ત 50 ml લેખે તમારે ઉપયોગ કરવાનો છે, એટલે કોઈ ચિંતા રે નહીં, બરાબર છે? એક પંપે 50 ml નાખો છે. સહારાનું અહીંયા ધિરાણવાળું દોરેલું હોય, ઓરિજિનલમાં તમારે જોઈ લેવાનું કે આ રીતનું અહીંયા નિશાન આપેલું છે, અહીંયા સહારા લખેલું છે અને ટોલફેરા લખેલું છે. ટોલ ફેન પાયરેટ 15% EC અને આ ફોર્મ્યુલેશન કંપની જાપાનથી લાવે છે અને ઘણી બધી કંપનીના ટોલ ફેન પાયરર આવે જ છે, બરાબર, બધાના ઉપયોગ કરી શકો છો. પરંતુ આની કંઈક વિશેષ ખાસિયતા એ છે કે તમારે 15-20 દિવસ સુધી કોઈ માથાકૂટ જ નહીં જીવાત આવવાની. અરે પંપ લેવાની કાંઈ માથાકૂટ નહીં, લોટ લઈ આવવાનો ચણાનો, મરચાં લઈ આવવાના થોડા ઘટીસો, ભજીયા બનાવવાના તમ તારે, પણ ના જીવાત આવે નહીં, ના તમારે જીવાત આવે નહીં, બરાબર છે. તો તમે આનો ઉપયોગ કરી શકો છો. એક પંપે 50 ml લખે ખાસ ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનો છે. જ્યારે તમે દવા છાંટો તો એ વ્યવસ્થિત દવા છાંટવાની છે. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે ક્યારે છાંટી શકાય? અરે તમારે મહિના દીનો, હવા મહિનાનો, દોઢ મહિનાનો, 2 મહિનાનો ગોઠણ ભર કપા થઈ ગયો હોય ને, હાલવા શીખી ગયો હોય તારે નખાય, તમને ઠેઠ પાકે ત્યાં સુધી તમે તારે નાખી શકો. 15-20 દિવસથી જીવાત ન હોય, બીજી કોઈ દવા નાખવાની કાંઈ માથાકૂટ રહેતી નથી, બરાબર છે. એમ છતાં પણ જે ખેડૂત મિત્રોને વધુ માહિતી જોતી હોય તમે તારે ફોન કરજો આપણે 9428637911 નંબર ઉપર. પછી જે ખેડૂત મિત્રોને તમને કોઈ રોજડા આવી જતા હોય, ખૂંટી આવી જતા હોય, ગાવડા આવી જતા હોય તો સિગ્મા કંપનીનું ઢાલ અવશ્ય ઉપયોગ કરજો. જે ખેડૂત મિત્રોએ ડુંગળીનું વાવેતર કર્યું છે અને એમાં રોપ તૈયાર થઈ ગયો છે અને રોપ તમને કહો મહિના હવા મહિનાનો અથવા તો 15-20 દિવસનો થઈ ગયો છે, તો ખાસ ખેડૂત મિત્રો તમે એમાં સુપીક સોઇલ અવશ્ય આપજો, જેથી કરીને તમારો જે રોપ છે આ વરસાદના કારણે ભેજવાળા વાતાવરણની માલિપા વય ન જાય, પીળો ન પડે, બરાબર છે. એના માટે ખાસ તમારો ઉપયોગ કરવાનો છે. રોજડા હોય, ભૂંદરા હોય, ખૂંટિયા હોય, રખડતા ગાવડા હોય, નીલગાય, તો એના માટે સિગ્માનું ઢાલનું અવશ્ય ઉપયોગ કરજો. આમ છતાં નવી માહિતી માટે જોડાઈ રહેલો અમારી ચેનલની સાથે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા સારા વીડિયો તમને મળી જાય. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.